હાલો.
હલો.
હા
ભાઈ ધનાભાઈ વાત કરે?
હા,
Bharat katariya વાત કરું અમરેલીથી.
બોલો ને.
યુવા અગ્રણી દલિત સમાજનો વાત કરું છું અમરેલીથી.
હા,
હું ભાઈ ઓલો તમે મેટર કંઈક તમારો ઓડિયો મેં ક્લિપ સાંભળી, તમે એમાં એમ કહો છો કે માટલું તો અમારે અલગ જ હોય ને માતાજી અભડાય. અને
અરે એ બાયું બોલ્યા, હું થોડો બોલ્યો છું.
તમારો ઓડિયો ક્લિપ એમ કહે કે ભાઈ હું આવું તો હું એવું રાખું, અને બાયુને બોલ્યા હોય તો એ બાયુને ખ્યાલ છે આમાં કેવી મેટર થાય, શું થાય, કેટલા દી જેલમાં રહેવાનું રહે, જામીન ભરવાનું, તો કઈ ખ્યાલ છે કે નથી?
હા, એવી બાપા એવો ખ્યાલ અમે એવા માણસો થોડો ખ્યાલ હોય કઈ અમને એવો.
સમજાઈ ગયું. એટલે અભડાવાનો કોણે તમને શીખવાડ્યું? ક્યાં માતાજી, કોણ, ક્યાં માતાજી, જરાક નામ આપો ને મને.
અમારે તો કુળદેવી કોણ હોય, સાઉન્ડમાં પૂંજાતા હોય.
એટલે ચામુંડામાં તમને એવું કીધું કે તમારે અભડાવવાનું?
ના બાપા ના, અમને તો એવું કોણ કહે.
તમે કહો છો ને કે અમારે કુળદેવીનું
અરે બાયું બોલ્યા છે બાપા, હું તો કઈ બોલ્યો નથી. હું ત્યાં તો હું હતો નહીં કામે, કામ ઉપર તો બાયું ગયા હતા.
છે, એટલે બાયુ બોલે તમારી યારે વાત કરી, તમને લા ભાઈ ઠપકો આપે તો તમે એને એમ કહો છો કે હા એ તો સાચી જ વાત કીધું ને, ગોળે પાણી ન પીવાય.
હા, પણ એ ભાઈનો ફોન આવ્યો ને એટલે તરત મેં ઘેરે ફોન કર્યો.
હા
હું તું આમ બોલી હતી તો કે હા એ કે મેં કીધું તું, એ કે મેં ભાઈને કીધું હતું.
હા
પછી આગળ મેં એ ભાઈને વાત કરી, એનો ફોન પાછો આવ્યો ને એટલે આગળ મેં એને વાત કરી કે ભાઈ તમે કહેતા હોય તો તારે હું ફોન ઉપર હું વાત કરાવી દઉં તમને, તમારે હારે માફી મંગાવી લઉં.
હા. હવે સાંભળો, આમાં પછી જામીન ભરવાના થાય, માતાજી આડા નો આવે, ખ્યાલ છે તમને?
મને અહીંયા હા હા, એવું તો ભાઈ ખ્યાલ જ હોય ને, કેસ થાય તો ત્યાં માતાજી થોડા આડા આવે,
કોણ આવે આડું? જામીન લેવો પડે, વકીલ રોકવો પડે, અને પ્રોબ્લેમ વધે, જેલમાં જવું પડે.
કોઈ ન આવે. હમ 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 હા, પણ હવે
એટલે છે ને આવી અંધશ્રદ્ધામાંથી બહાર નીકળી જાઓ. કોળી સમાજના માણસ ઘણા તમારી જેટલી જ્ઞાતિના તમારા મિત્રો ને એટલા મારા મિત્રો આવ્યા છે.
હા હમ હમ
અને આવું બધું છે ને, આ બધી છેલ્લી કક્ષાની વાતો છે. કામ ધંધામાં ધ્યાન રાખો, રોટલો કમાવામાં ધ્યાન રાખો ને.
હા હા
આવો આબડઝાટના એક પણ માતાજી ભારતમાં જે છે ને એને એક પણ માતાજી એવું નથી શીખવાડ્યું.
હા
આ તમારા જે ખોટા ભુવા છે ને, ડાકલા વગાડી વગાડીને તમે લોકો પેલા છે ને જે વસ્તુને પહોંચો કે અમે હું થઈ હું નહીં, અને આવી ખોટી વાહિયાત વાતો કરો માં જામીન દેવા કોઈ નહીં આવે ભાઈ.
હા હા હમ હા, એ તો મેં કીધું એને બાઈને, એ જ કીધું મેં એને. હું છે ને તો હું
તમે પાછા એને એમ કહો છો કે હા એ તો મેં એ તો એમ કરે જ નહીં, તો આમ કરે ને, એટલે ખબર પડે છે એમાં હું થાય હું નહીં, કે એમને દોડ્યા નીકળ્યા છો, હાલ્યા આવ્યા છો.
બાપા એવી ખબર પડતી થોડા બોલીએ.
હા તો એ ક્યાં કેટલા વર્ષ થયા તમારા?
મારા 31 વર્ષ.
31 વર્ષ થયા તો ક્યાં કાઢ્યા?
તો અહીંયા જ કાઢ્યા ભાઈ, ક્યાંય કાઢ્યા નથી, મજૂરી કરીએ વાહ વાહ જેવું.
આ તો મજૂરી કરીને તો હારો એ ધ્યાન રાખો.
આ પણ હું કહી દઉં છું પણ
માતાજીની જામીન દેવા આવે, જામીન દેવા પડે જેલમાં કરી જાવું. આ કાયદો હાલે છે ને તમે માતાજી કોઈ તમને કીધું ને તમે તું જ બધું ઊભું કરેલું છે તમે લોકોએ.
એમ નહીં, એ ભાઈ અરે
માતાજી ક્યાં માતાજી તમને ક્યાં ચોપડામાં ક્યાં પુસ્તકમાં એવું લખ્યું છે કે આનથી અપડાવવાનું આનથી? હું કોઈ દલિતોનો ડોક્ટર તેની પાસે નથી જતા તમે?
જઈશ ને જઈશ ને, હું કામ ન જઈશ?
એમ 108 કોઈ અમારો ડ્રાઈવર તો ના પાડજો કે ભાઈ દલિત છો નહીં આવી.
હા હા.
લોહી કોઈ દી લેવા ગયા ત્યાં પૂછ્યું છે કે કઈનું લોહી છે ભાઈ, દલિતોનું લોહી નહીં આપતા?
નહીં.
આવી અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો. આ તો મજૂરી કરો એટલે આગળ કાર્યવાહી નથી કરતો, નકર હલવાઈ જાવ તો જામીન કોઈ નહીં થાય.
હા, તો હું ફોન કરીને આગળ વાત કરાવી દઉં, અરે માફી મંગાવી લઉં આગળ.
અને ઘરવાળીને કહી દેજો કે અંદર રહેવાનું રે, રોટલા ઘડી પર તમને ઘરવાળી અંદર વહી જાય તો રોટલા કોણ દે?
ના, કહી દીધું એને, કહી દીધું એને. હું માં જીતમાં તું અમારી ઓલા માણસ.
રેડી? એટલે ઉપાધિ થઈ જાય.
હા
આ નાની ઓની વાત નથી, આમાં સ્પષ્ટ બધું તમે કહો છો કે અમારે આ માતાજીનું રાખવું પડે.
ના હા
ક્યાં માતાજી એવું તમને કીધું? ચામુંડામાં તો આ ચોટીલામાં દલિતો જાય છે, આખી દુનિયા જાય છે, ત્યાં તો માતાજી કોઈ નથી કહેતું કે ડુંગરો ઉતરી જાય તો કઈ જ્ઞાતિનો છો. હવે હાલી હું નીકળે સાલાવ.
હા હા, પણ હું એ ભાઈને ફોન કરીને કહી દઉં, મારી માફી મંગાવી લઉં એને.
એક તો પાછા તકલીફ થાય ત્યારે એમ કે મજૂરી કરી છે ને આમ છે, તો બોલતા પેલા ભાન નથી રહેતી. 31 વર્ષ ક્યાં કાઢ્યા?
હું ત્યાં હતો એને ભાઈ હાજરમાં હોય તો હું થોડા કઈ થવા દઉં.
આ તો ઓલા લોકો ઓલા બિચારા તમને પ્રેમથી ફોન કર્યો, ઓડિયો ક્લિપ મારી પાસે છે, અને તમે આવી રીતે પાછા સ્પષ્ટતા કરો છો કે હા એ તો અમારે રાખવું પડે ના.
હા હા
અરે દુનિયા રાખો, પણ જ્યારે છે ને કોઈ લોહી દેવાની ત્યારે પૂછજો હોસ્પિટલમાં કોનું લોહી છે, અમારે નથી જોતું, આ દલિતોનું હોય તો સૌથી વધારે લોહી કોણ આપે છે પેલા પૂછી લેજો કોકને.
હા હા, એ તો તમારું કેવું હાસું જ છે.
અને કોઈ તમારો સમાજમાં ભણેલો ગણો ને તેને પૂછજો હું તકલીફ થાય આમાં, કોઈ વકીલ હોય ને તો પૂછી લેજો કે આમાં કોઈ આડું નહીં આવે.
હું હેલો ભાઈ, હું ભણેલો નથી, હું અંગૂઠા સાફ છું.
હા, પણ આમાં તો બહુ ખબર પડે, માતાજી આમ કીધું ને માતાજી ના પાડીને માતાજીએ ભૂસડું કીધું. હવે હારા માતાજીને હું વચ્ચે રાખીને માતાજીને બદનામ કરો, જેના કારણે તો દલિત સમાજ માતાજીથી આગો જતો ગયો, જાતો જાય છે તમારી હિસાબે તો.
હમ હમ હવે હું ત્યાં ફોન કરું ઓલા ભાઈને માફી મંગાવી લઉં છું.
એટલે આ ભાઈ કરતા પેલા ધ્યાન રાખજો, નકર જેલની હવા ખાવાની થાય ને પ્રોબ્લેમ થાય ભાઈ.
હા હા, મારું નામ ઘનશ્યામભાઈ.
શું નામ તમારું? ઘનશ્યામભાઈ.
હા,
ઉપાધિ થાય ને પછી ઓલા આપણે ભાઈ રહ્યા એ છોડાવવા આવે તમારા વાડી માલિક, શું નામ?
દેવજીભાઈ.
દેવજીભાઈ અંદર વ્યા જાય.
હમ ના, હું ઓણ ભાગીદારી નથી ભાઈ, જો મારે ભાગીદારીમાં નથી, હું છૂટી મજૂરી જ કરું છું.
એટલે આવી બધી ધ્યાન રાખજો, એ ફરિયાદ કરશે તો ખોટી તકલીફ થાય ભાઈ.
ના ના ભાઈ, એવું કાંઈ નથી કરવું યાર. મેં ભાઈને ફોન કર્યો તમે.
હા, કાંઈ વાંધો નહીં, વાત કરી લ્યો એમની યારે.
હા, હું કરી લઉં, લ્યો.
હલો.
હલો,
ધનાભાઈ.
કોણ બોલો?
દીપો બોલું, મજામાં ભાઈ?
દીપો
દીપો સેન્ટિંગ વાળો.
બોલો ની.
આપણે દેવજી દાદાને કામ કરું છું ને.
હમ.
દીપો બોલું.
હા,
હું તમારે ઘરેથી ફોન આવ્યો હતો, કઈ વાત થઈ કે મારી બેને વાત કરી કઈ?
કઈ વાત નથી થઈ. હું પણ ઘરે નથી, બહાર છું.
હમ હમ.
હું છું.
તો એમાં એમ હતું, આપણે ત્યાં ગોળો દેવજી દાદાને મૂકેલો છે ને, એમાં મારો ભાઈ પાણી પીવા ગયો હશે.
હમ હમ
તો તમારા ઘરના એવું કીધું તમે કે એ ગ્લાસ ને ગોળો એ રેવા દો એમ, બીજો લઈ લો એમ, એમાં ન પીતા.
હમ હમ
તો મેં કીધું કેમ?
હમ
તો એ કે નહીં, અમે હરિજનથી કે અમારા માતાજી અભડાય, તમારે બાયું કે એ જે બોલ્યા હોય એ તમારા ઘરના જ બોલ્યા છે.
હમ હમ
મેં કીધું બેન એવું કાંઈ ન હોય, તમારે આવી કઈ તકલીફ હતી તો મને કેવું હતું ને, હું તમને મેં કીધું હું મારો ગોળો નવો લઈ આવત ને તમને ગોળો નવો લઈ દત.
હમ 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 હમ.
એ કે અમારા માતાજી અભડાય એટલે તમારે બીજા ગોળામાં પાણી પીવાનું એમ.
હમ
પછી તો એ ત્રણ બેનો હતા એટલે તમને ધનાભાઈ મારી ખબર છે, હું કોઈ દી બૈરા આમ વાત ન કરું.
હમ
આ જગ્યાએ તમે હોત ને તમને હું કહી શકું કે ભાઈ આ તમારી ભૂલ છે.
હમ
એટલે એ ત્રણેય બેનો બોલ્યા. પછી મેં દેવજી દાદાને ફોન કર્યો, મેં કીધું દેવજી દાદા આવી રીતનું છે એમ.
હમ
મેં કીધું એ બેન બોલ્યા, એ બેન આપણે મેં કીધું દેવજી દાદાને એમ જ કીધું કે તમે હું ને એ બેન ત્રણ જણા સાંભળીને એમ એ બેન ખાલી મને કહી દે કે ભાઈ આ મારી ભૂલ, હવે હું નહીં બોલું, આવું નહીં કહું.
હમ હમ હમ
એટલે મેં કીધું વાત પૂરી.
હમ.
ઈ બેન કે ઈ નો બને એમ.
એમાં એવું છે ભાઈ, અમારે છે ને, હું તમને સેવું કહું ને, અમારા માતાજી અબડાય બરોબર.
હમ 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 હમ
એટલે એ તો એને કીધું એ બરોબર જ કીધું. અમારા માતાજી અબડાય એટલે એ કે જ ઈ.
હમ. એના ભાઈ આપણે કેટલા સમયથી ભેગા છીએ.
પાણી અમે ભેગા થઈએ પણ હું છે ને, હું નો પાણી પીવું ભાઈ.
નો પીવો પણ મને એ તમારું વર્તન મને ગોઠવું, તમે અભડાવ છો એ વાત 100%ની છે, પણ તમે મને સતું થવા દીધું એમ મારું કહેવાનું છે.
હમ. કેમ કે હું છે ને, હું અહીંયા પાણી ન પીવું. હું પછી છે ને અહીંયા એની ઘેરે હું બીજી ફેરું જાવ જાવ કરો, પણ હું પાણી ન પીવું. હું મારું બધું અલગ જ રાખું.
હમ હમ. નહીં એવો કઈ પ્રોબ્લેમ હોય તો આપણે એનો
એક ગોળે છે ને, એક એમ નહીં, એક ગોળે પાણી છે ને, એક ગોળે પાણી પીવે ને એટલે કીધું હોય, નકર નો કે મારા ભાઈ કોઈ દી.
હમ હમ.
કેમ કે તમારા ભાઈને તો સમજવું જોઈએ ને.
પણ સમજવું ભાઈ એ આજ પેલો વેલો કામે આવ્યો છે ને, એવું કઈ બેન ને એવું કઈ હોય તો અમે એ ગોળે અમે કાયમ પીએ છીએ ને.
એક ગોળે નો એ હારું જ કીધું હોય એમ નહીં, એ હારું જ કીધું હોય, નકર અમારા ભાઈ, મારા ભાઈ છે ને કોઈ દી બોલે જ નહીં. પણ હું છે, એક ગોળે પાણી પીધું હોય કે નહીં?
પણ એ ગોળામાં અમે કાયમ પાણી પીએ, તમારા ઘરના આજ કામે આવ્યા હતા ને, એમ મારું કહેવાનું છે.
હા, પણ ગલાસ નોખો નતો એમની, ગલાસ નોખો નતો.
નોખો જ હતો ગ્લાસ. પછી બેને કીધું, પછી મારા ભાઈએ નોખો ગ્લાસ લઈ લીધો ને એમાં પાણી પીધું હતું.
હમ હમ. તેમાં શું થઈ ગયું પણ?
મેં એ બેનને કીધું, બેન એ તમારી ભૂલ છે, તમે કહીજો કે હવે હું તમને નહીં કહું આ બાબતમાં.
હમ
તો મેં કીધું આપણું ન્યા પતી જાય બધું, તમને હું કાંઈ ન કહું, તમારે મને કાંઈ નહીં કહેવાનું એમ.
હમ. તે હું છે હું
મેં કીધું કે તમે એમ મને કહી દો કે ભાઈ મારી આ ભૂલ થઈ ગઈ, હવે હું નહીં કહું આવું.
એ થોડી માફી માંગે, કોઈની નો માંગે.
એમ થોડા હાલે ભાઈ.
સારું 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 હાલો.
કેમ?
હા તે સારું હાલો, સારું હાલો, કઈ વાંધો નહીં, ન માંગે તો.